હાલો, કોણ પેલા ખાઈ લે છે? સોપ રાખો જી.
બાઉ નો બગાડતો બટા જબાજી.
ઊંચે નહીં ખાવાનું.
ઉતારીને કઈ મૂકતો નહીં હો.
ફેસબુકમાં મૂકવાનું છે તો મૂકી દે બેન.
સોપ રાખો. આકાશ વાહે ગઈ જાય.
માવા લઈ આવીને માવા નથી.
હાલો, કોણ પેલા ખાઈ જાય છે? જે પેલા ખાઈ લઈને દસ વાળો કોણ લઈ દેવાનો.
ગુલ્ફીનું ખાલી નક્કી કરતી ઘણું.
અરે કોણ લઈ દઉં, દસ વાળો કોણ? તડકાની ગાડી લઈને લઈ જાઓ અગડી.
નિરાંતે ખાવા દે, ઓતરાઈ જાય. ઉતાવળા ઉતાવળા કરો.
આકાશ સોપ રાખ. પૂછો મોરી એને બસ ખાવાનું.
તાર બાપુ જેવી જ શીતલ છે એને. અધી રીતે
સાહી ન પીવાય ને કઈ તો તું પછી ખાઈ નહીં.
થોડીક પીવી પડે કા.
આકાશ પેલા કેટલું ખાઈ પછી પી જા આ રીતે મોય.
ઓતરાઈ નો જાતો બટા.
ધીરે ધીરે કઈ ઓતરાઈ ન જતો.
થોડુંક હો. એ ડુહા.
સોવણી નો બગાડે તું. હા, હાલો, ખાવા મળો એકદમ.
વાળે બગાડ્યા છે તો તમે.
હાલો,
ઉબડા ઉબડા જ છે.
દસ વાળો કોણની સવાલ છે હો.
આકાશ ન બગડે કાંઈ.
દસ વાળા કોણ નો સવાલ છે.
સોપ રાખ આકાશ, સોપ રાખ. જલ્દી જલ્દી કઈ સારે જાને.
બે ને લઈ જવાનું હો પણ.
અમારે હારે જ ખૂટ્યું છે.
હાલો ભાઈ, આકાશ ને ભાઈ થોડુંક છે હજી, આરાધ્યા ને થોડુંક છે. હાલો
પૂરું એને હવે આકાશ.
હાલો આકાશ.
આકાશ મારી નાખી.